ડોક્ટર Hemang Joshiએ Nitin Gadkariને આ રજૂઆત કરી છે. નેશનલ હાઈવે પર બ્રિજ પહોળા કરવા માટે મંત્રીની રજૂઆત કરાઈ છે. બંને બ્રિજ સાંકડા હોવાથી અવારનવાર ટ્રાફિકની સમસ્યા થાય છે. ભારે ટ્રાફિકના જામના કારણે વાહનોને મુશ્કેલી પણ પડે છે. મંત્રીએ અધિકારીઓને બોલાવી તાકીદે કામગીરી કરવાનો આદેશ પણ આપ્યો છે. નેશનલ હાઈવે પર બ્રિજ પહોળા કરવા માટે સાંસદ વડોદરાના સાંસદે મંત્રીને રજૂઆત કરી છે. બંને બ્રિજ સાંકડા હોવાથી ટ્રાફિકની સમસ્યા દૂર કરવાની માંગ પણ કરાઈ છે.
છેલ્લા ઘણા સમયથી Vadodara નેશનલ હાઈવેનો જે વિસ્તાર છે એમાં પોર, જાંબુઆ અને આગળ ઓરસંગ અને એવા ઘણા ત્રણ ચાર બ્રિજો છે કે જે એટલા મોટા નેશનલ હાઈવેની અંદર પોતે સાંકડા બ્રિજો હોવાથી આ બ્રિજમાં ખૂબ જ ટ્રાફિક જામની સમસ્યા થતી હોય છે. સાથે સાથે ઘણા અકસ્માતો પણ આ બ્રિજના સાંકડા હોવાને કારણે થયેલા છે. પરંતુ જ્યારે કોઈ કારણોસર હજુ સુધી એ કામ થયું નથી, ત્યારે આજે સંસદના શિયાળા સત્ર દરમિયાન માનનીય રોડ અને ટ્રાન્સપોર્ટ મંત્રી શ્રીમાન નીતિન ગડકરીજીનો સમય માંગી અને ગુજરાતના તમામ નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓનો સમય માંગી અને આ તમામ મુદ્દે ખૂબ જ વિગતવાર ચર્ચા કરી છે. અને માનનીય રોડ મંત્રી શ્રીમાન નીતિન ગડકરીજીએ પણ આ બાબતે ખૂબ જ કડકાઈથી અધિકારીઓને સૂચના આપી છે અને આ બાબતનું કામ વહેલીમાં વહેલી તકે શરૂ થશે એવી મને ખાતરી પણ આપી છે.
ખ્યાતિકાંડના પાંચ આરોપીઓ રિમાન્ડ પર ધકેલાઈ ગયા છે. પાંચે